હેલો, આપણે જોઈ રહ્યા છીએ જંગલ. આ જંગલમાં ઘણા બધા પ્રાણી રહે છે અને ફરવાલાયક પણ જગ્યા સારી છે. તમે જોઈ શકો છો. અત્યારે તો પણ કાંઈ દેખાતું નહીં. આ એક પ્રાણી રખડે છે, જંગલી આદમી છે. જંગલમાં જંગલના માણસ હોય જ. હવે આપણે થોડાક આગળ જઈએ. જો અહીંનો નજારો કેવો છે, બહુ મસ્ત છે. મજા પણ આવે કે કોઈક દી ફરવા લાયક આવ્યા હોય તો. અહીંયા પણ હવે બીક લાગે એવું થઈ ગયું છે. કોઈ બી બાજુથી જાનવર આવી શકે છે. અહીંયા તો મન મન બચ્યા આપણે, નકર એ માણસ આપણી વાંહે દોડે. જો સામે પક્ષી છે. હવે ભયાનક એરિયો આવે છે. હવે તો હલાય એવી જગ્યા નથી. આ એરિયો બહુ ડેન્જર છે. સામે તમને કાંઈ દેખાતું હશે, જંગલી ગાયો છે, ઘાસ ખાઈ રહી, પણ આપણે એની પાસે ન જવાય, નકર આપણે એ ઢીકે ને ઢીકે મારે. જો આ અહીંનો નજારો તો બહુ જ મસ્તીનો છે. આ જો ઝાડવા કેવા મસ્તીના, સુંદર સુંદર. આ જગા પણ મસ્તીની છે. ક્યારેક અહીંયા કેમ્પિંગ બેમ્પિંગ કરી હોય તો મજા આવે. બહુ મસ્ત છે આ જગા. આવા ઝાડવા તો હજી એક બે છે. જંગલમાં તો મસ્ત મજા આવે જ આપને. જો આ ઝાડવું એવું છે.
અત્યારે તો ગાયો જ દેખાય છે, પછી રીંછ ને સિંહ તો આટલી બાજુ નથી, તો આગળ બહુ આગળ હે. અહીંયા જુઓ તમે, બધી મસ્તીનું લોકેશન છે. આ ફરવા લાયક જગ્યા છે. અહીંયા બહુ જ મજા આવી જાય ક્યારેક આવ્યા હોય તો. તો જંગલી ગાયો આપણી તરફ આવી રહી છે. તો હવે આપણે અહીંથી વયું જવાય ને, કે જો આપણે વારો આવી જાય તો પાછી ક્યાં ફંગોળી દે આપણું કંઈ નક્કી ન કહેવાય.